તો હેલો ગાઈસ, આજે તો આપણે આવી ગયેલા બ્લોગ બનાવવા માટે નોરા પડીને બ્લોગ બનાવવા આવ્યા. અત્યારે ગોપાલભાઈ પતંગ ચડાવતા એટલે આપણી ઈચ્છા થઈ થોડીક પતંગ ચડાવવાની, થોડીક પતંગ ચડાવી પછી આપી દીધી આપણે ગોપાલભાઈને પતંગ પાછી. બસ એ જ બતાવું તમને, અત્યારે ગોપાલભાઈ પતંગ ચડાવે છે. આ છે ગોપાલભાઈ, પતંગ ચડાવે છે. પતંગ હારે આપણી પતંગ આ ભાઈ ચડાવે છે. હજુ Uttaranના બે મહિના વાર છે, અત્યારથી આ છોરો પતંગ ચડાવે છે.
અત્યારથી જ ચડાવવી પડે ને મારા વાલા.
આપણે તોડી મિલ લઈએ પતંગ, બરાબર ચાલશે ને? શું કેવું ગોપાલભાઈ?
ऐसा मत करो मेरी जान.
ऐसा ही करना पड़ेगा मेरी जान.
नहीं नहीं, एक ही પતંગ બચી યાર.
તો તોડી મેલ ને ભાઈ, પતંગ તોડી મેલ.
ના ના ના, નહીં તોડી મેલવાની નહીં.
આ બધા ધંધા મળ્યા છે અત્યારે.